બાવડા મામલતદારને આરટીઓ દ્વારા વાહન જમા લેવામાં ન આવે તે માટે પણ આવેદન આવેદન પત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે વાહન આરટીઓ માન્ય કરાવવા બે મહિના સુધીની સ્કૂલ વાહન ચાલકોએ મુદત માંગી છે આ સ્કૂલ વાન હડતાલથી સ્કૂલે જતા બાળકો અને વાલીઓને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે સ્કૂલ વર્ધી એસોસિએશન દ્વારા અમે શ્રી મામલતદાર સાહેબને આવેદનપત્ર પણ આવેલ જે સરકાર નવા નિયમો બાબતે જે વાહનો ચાલકોને થોડીક પણ પરેશાની હેરાનગતિ પડેલ છે એ બાબતે બેથી ત્રણ મહિનાની મુદત માગવા માટે આવેલ અને મામલતદાર સાહેબે યોગ્ય કરી આપીશું એવી ખાતરી આપેલ છે આવેદનપત્ર આપ ક્યાં ક્યાં આપવાનું હતું આવેદનપત્ર મામલતદાર સાહેબ શ્રીને તથા આરટીઓ કચેરીમાં પોલીસ સ્ટેશનમાં